હાય, હવે થાક લાગ્યા. આ કપાસ પણ અમે શિકાર ગધેડો ખાઈ દો, શિકાર ભૂંડ ખાઈ દો છે. હાય હાય હાય, લો લે હાય, એક તો કોમ ભૂલી જ ગયો હું. આ નવરાત્રી હારું આવે છે ને, મંદિરે સાફ સફાઈ કરવી પડશે હારું. ને બેરો બેચારો ગરબા શું રમશે? આમાં ગો માણસ કહેવું તો પડશે કે હારું સાફ સફાઈ કરો, નકા મારું હારું વખવાય છે યાર. એ હારો બાળો બધું કેટલું પડ્યું છે. આ વેલા બેલા શું કરે છે લ્યા? કોણ તો જાઓ. ઓહો, હા હવ પેલો તમ તમાર હવ તને હવે નાવતી કરું, સાફ સફાઈ તો કરવાની છે. પેલા રાજભાઈ હવે કહેતા આવું હું કહીશું, નકર પછી કોક તો કરવું પડશે કે એમ બોલે. હા, દાંતો લઈને બેહાવા તો પડશે. હા, તો બોલાવતા ખરો, બૂટ બૂટ પહેરવા દે. હા, મારો હારો પેલો કેવું તો પડશે કે એ બાઈક હારો આટલો બધો ઘણા પડ્યો છે. જમણ વાળો નહીં કર્યા પેલા રાજભાઈ હોય એવું જ લાગે છે. જો કે આ પણ નવા નવા બાઈક છે લે. શું તો ભાઈ
બોલો.
શું કરો છો?
કોઈ ને બેઠા જેવું કરે, બેઠા છીએ, કોઈ કોમ નહીં એવું.
હા, કેમ બેસી રહ્યા હતા? નરવા તો
હા,
નરો મંગાત મોસો મારવાની છે,
ચો કુદાઈ
ગમે તે મારવાની મોસે હો.
ના, એવું પાપ નહીં કરતા આપડે, પાપ એવું નહીં કરતા.
હા, ચમના ભગત થઈ ગયા ચમના.
ભગત થઈ ગયા, સાંજના ભગત થઈ ગયા.
કેટલો ટાઈમ છે?
ત્રણ મહિના જેવું થયું.
તેટલા તો પૂરો આમ પડે છે તો પેલો થઈ ગયો છે.
બે ભાઈ ભાઈ બે હોય
હા હા, એ બરોબર.
બોલો
કીધું મંદિર વાસ કરવાનું છે. આ બેરો બધો ગરબા શું રમશે? આ નવરાત્રી આવે છે.
તે જઈએ આપડે, જઈએ.
હા, આ કોણ છે?
બાપા બાપા નહીં ઓળખતા તે?
હા, માની છો કે? હાય હાય, કઈ ના તન
બાકી જ હજી.
ના મૂછે છે હારી ગઈ. હાલી હતી.
ના ના નહીં આપવાની
હાલો કી આવું કરવા તારી જનતે આવો સાર શું કરો છો?
હવ
શાંતિ બેહવાનું.
બરાબર. આ કોનું છે?
એ મારું
પેલા કહેવાનું હું નામ સંદુપાનું સાકું સંદુપાન છોકરાને છોડી ને શું કર બધા?
ઓહો
હા હા યાર, તને બા પેલું સાફ કરવું ના કરે એટલે ગામના બધાને કહેવું પડશે મોટો ને, એટલે સાફ કરતા જઈએ.
ઓહો,
તો તું આવે છે લે તન
ચલો જઈએ.
લે ભાઈ, આ કોનો પીપળો છે?
અમારો જ દીકરો અમારો
હમ કેમને લાયા?
ચાલ ના લાય.
એ કોણ છે લે?
હા,
બાબા તો નહીં.
હું કહો છો? કયો હું કહો છો?
હમ તું તાર બાપુ તો છે શું કરે?
એ તો ઘેર છે. બે હે
મોસા તોડવા બેહાર ખાલી ખોટા ધંધો જ નહીં કોઈ.
હવે એવાને એમનામાં હવે કશું કામ નહીં,
કેમ કશું કામ નહીં?
અમે બધું કરીએ છીએ.
તમે બધું કરશો તેરે હું મફતના ખાટલા તો તાર બાપો
હવ હવ હવે રિટાયર કરી નાખે એવા.
ના તો મોનો કોટો લઈને પૈ દે કે
શું હેડ્યા છો તે?
તાર બાપા પણ.
હા, હાર તે હેડો તને એટલે ઘેર.
ઓહો હા લેણો પેલું સાફ કરવું ને કા મંદિર નવરાત્રી આવે કા સાફ કરવું પડશે કા?
હોવે. હમ
તાર બાપો કરે ઘેર ખાટલા તોડો છે.
ઘેર હતા, ઘેર ઘેર જ છે.
એ એ બઘા કોઠા
બોલો ગાડી આવો.
બે હો
શું કરો છો?
ઓય ના હું કરે,
મોથામાં બે
શું કરે?
ઓય ના હું કરે, આ વરસાદ ને હારું રૂ પલાળી છે પાડી.
તમારો વરસાદ પર આવે છે?
તાણા જોવો તા નહીં, ગોઠે ગોઠે કરી નાખી છે ને.
અમારે મેં આવે ચોકન.
હા તાણ અમારે મેં જ આવે છે.
બે હો મોથામાં બે
બેહો મોટામાં બેહો.
હા
લાજે લે છોકરા પાણી લાય. બેહો પાણી લા. બોલો શું છે, શાંતિ છે કે?
શું કરો છો કે
ઓય ના શું કરે, શેમ આવવાનું થયું છે તે આજ કદીન મદી?
આબાન તક આ કીધું સાપડું સારું બનાવી દે.
બોલો. આ પેલી બેહો આ હારી શું કહેવાય ચાર પાંચ જેવી તે સાપરું જો કે વરસાદ જો ખરા શું કરે છે
હમ ગજરો બસ તારો ભાઈ નાખી
લ્યો.
ગધાવાનું. આ પાણી પીવો પેલા પાણી.
લાવ લે. પાણી પાણી જ લાવો તો
હું કોમ પડ્યું તે પાછું પાણી હોય બોરનું આવે તમારે,
તને પેલી બેની મૂતર જેવું છે.
એ તો એવું જ હોય.
હા
હા તમને યાર તમે બરોબર કોઈ ખાધું નહીં લાગતું સારું, તમારી જીભ કડવી થઈ જાય લાગે
ખાવાનું તો તને ખબર જ નહીં તને.
છે. પાણી યાર અમે રોજ પીએ છીએ ને, આ બધો ઘણો પીવા આવશું ને હોય
પછી પીવા આવતો હોય સારું બારું મન છે મૂતર જેવું લાગ્યું.
તાણી. એ તો તમે બીજા પગનું પાણી પીતા હો તાણી.
ના ના તમારા ઘરમાં તાર બીજા કને કને ભર્યું?
અમારે તો બધો એ જ પીવું છે તાણી.
હમ
કેટલી વસ્તી આવે તો વગડામાં ચાલ લેવા આવે બધો પાણી પીવા આવું છે.
હું તને કહું છું, આ ઘેરો કેટલી ઉંમર થઈ તારી?
હા બોલો. શું ઉંમર થઈ ગઈ યાર તાણી,
કેટલી થઈ છે? કેટલી થઈ ગયો?
થઈ હવે વળી ચાલી વર જેવી તાણી.
ચાલી વાર જઈ તને ફેરથી પહેલી એવો લાગે બગલ કોથળા
ખાવું પડે જીબી
જી બી ખવાયા હું ખવા તો હાલ.
તાણી. આ તમે જોતા નહીં એમ મરી જાય ઉઠાઈ જતો હોય.
હા હું તો હું વાત કહેવાય તો વાત વાતો પર આ કીધું આપણે પેલું મંદિર ખરું કા
હમ હા બોલો. ઓવે ઓવે
એકન કીધું પેલું નવરાત્રી એમાં આવે છે, સાફ સફાઈ કરવી પડશે કે
ઓહો કરવી જ પડશે સાફ સફાઈ તો છોકરાને કેવું ના પડે ગામમાં બધાને.
કહેતો કહેતો આવે છે, તારા આવે છે.
હા
તે કીધું આવું છે કે તો પાછો બે રન છોકરો બેસાડો એ આરામ છે ફરી.
આવું જ કશે ના આવું. હા વાત સાચી છે, સાફ કરી દેવું પડશે આપણે તાને નકા હારું નહીં કોક અત્યારે તો સોમાનું છે, પછી આગાહીઓ ને બાગાહીઓ છે એટલે વરસાદનું.
શું કેવું, સાફ તો કરવું જ પડે કે. હમ મારે તો જબ્બર ગાવું દઉં, ઓમ કરી કરી ને ઓમ કરી કરી ગાવું દઉં, ઓમ કરી કરી ઓવા ઓમ જબ્બર ગાવું દઉં, કોનો નંબર જ નહીં આપવા દે.
ના ના બરોબર. હા ના ના બરોબર. હા હા એ ગાવાનું ગાવાનું ડીજે બીજે લાવવાનું જ આપણે.
હું
ના બરોબર, ડીજે બીજે આપણે લાવવાનું.
બીજે હું મોટું મોટું ટેમ્પો બદલાબો છું.
હા હા
ઓહો પેલા બેરો બેરો લેતા આવજો ગાવા પાછો.
લેતા આવવાનો લેતા આવવાનો.
હા
હા હા બેહો ચા બા મેક બેહો બેહો તાન મેકચી ચા મેકચી બેહો બેહો પીતા તો પાછા વળી પચ્ચો આવવાના તો.
હા સાહેબ મેકો વખત પછી નહીં મેં ના ના રવા દે ચાલશે. ના ના ચાલશે. અરે તારે સાફ તો કરવું પડશે કે.
હા કરવું જ પડે.
અરે પેલા છોકરો બોલાય કે
એટલે છોકરા હેડો એટલે પાવડો ને બધું લેતા આવે હથિયાર હાલો
એ હવે હા
હા
હાલો પેલો પાવડો લેતા આવે ને દાંતરડું લેતા આવે ને બધું સાફ કરવું પડે.
પેલો પાડે તારો ભા લઈ લે કોને લે.
લે હાલો લેતા આવજે તો.
એટલે લેતા આવું બા.
હે બઘલ કો થા. એ તું છે જતો રહી છું આમ હે
હા લાયો લાયો
પાવડો બા ખોલવા જતો,
લે હાલો
લાયો.
તાર બાપા કઈ તો આવ્યો તું હે
પાવડો લેવા જો પાવડો.
લેડો મંદિર. હા હારું બધું હરખું તો કરી જ દેવું પડશે, નકર હારું
બધું સાફ તો કરવું જ પડે ગયા કરવું પડશે કે તારે આ એક બીટે આખી કરવી પડશે કે
કરવું જ પડશે. ત્યાં સાફ કરવા તો આયા છીએ આપડે. એટલે આ બધા છોકરાને વળગાડી દઈએ એટલે આજ બધું કમ્પ્લીટ કરી જ દઈએ.
ના સૂર્ય લગાડીએ છોકરાને ઢેલા સૂર્ય વળગાડીએ
તાન લેડો પેલા માતાજીને હા હા બરોબર છે, હા બધું કમ્પ્લીટ કરી દઈએ.
કોમ વાળો તાર શું કરશું? લે તું બેટા વાય દે.
હાલો આજ તો.
અને તું છે ને આ થોડું આ થોડું ગોડી ના ખરખું કરીને હાળો બાળો પડે ને કા એટલે.
હમ હા હેડો.
હા પાણી બાણી મંગાય, ચા બા મંગાઈ જવા.
હા હારું હેલો હારું
હા હા
હા ને જલ્દી સાફ કરો.
એ
હો
એ છોકરા પેલું આમ કર દે.
એ હરખું કરી દો છોકરા બધું કમ્પ્લીટ.
હા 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 બા હારું
હા અને તું છે ને એ બધું નેકો બેકો આખી પૂરી દેજે.
હા કમ્પ્લીટ પૂરી જ દઉં છું.
પછી કે આ બેરાનો પગ ભાજન હાથ ભાજન પછી હું તાણે હું ભાગ દેખા તારા ભામા
હા કમ્પ્લીટ કરી દઈએ બા.
જલ્દી. અને તું બધું વાંચ દે એ બધું. હા હારું મને એવું લાગે ઘરમાં હવે ગાતો તો આવડતું નહીં, તૈયારીઓ કરવી પડશે મારા લાગે. હવે તમે વાંચો ફટફટ,
હારું
પછી ગરબા ગાતા કઈ નહીં આવડતા?
મન તો આવડે છે.
આવડે છે તને?
હોવે
આવડે છે?
આવડી જ છે કે તારે આપણો તો ગરબા ખાતો આવડે આવડે
હા મને નહીં આવડતા એટલે હું ના આવડે એકલો શીખી લઉં થોડું.
હા, એમ કર ત્યારે શેર ગઈએ.
હા.
હા, બધા ગરબા ગો.
હવ આ સાફ કરીને આપણે ગઈએ.
હા
અને ડીજે
હવ ડીજે કા આ ભૂલ ડીજે જેવો છું.
ડીજે ડીજે કેટલા આવશું આપણે? કોણ ગા? હા, કલાકાર કલાકાર બોલાવવો પડશે
હું હા હું
તો અમે ગઈએ.
હા ગો ઓ તા ગાવ પૈસા ગો.
હો હા,
હા બા,
ઓય એમ બેહો તા પોણી બોણી મંગાવી બેહો.
હા બેહીએ તાને. આવો લે આવો
એ અમા હે બે તો પોણે અમો પેલું કરું છોકરું છે.
બેહો લે.
એ છોકરા પાણી ભરતા જાય આઈ જાઓ. કનો છે
ખોબોકલો
ખબર ન ખોફોક ને પણ કનો છે
વિજયજીનો
કે
આ પેલા ટ્રેક્ટર વાળા નહીં.
હા હા પેલો બે પેલો કપા પાડો કાઢ્યો પેલો કાઢી લ્યો
હા
ચાલશે જ એટલું. અને આ છોકરા બીજો લોટો પડતાય
બરોબર.
લાવ.
લાવ.
હા
પ્રેક્ટિસ કરી તને ગરબાની?
કરી નાખીએ થોડી પ્રેક્ટિસ. હલો
તને છોકરા ગાતા આવડે છે ને?
હો, ગઈએ આપણે તો.
લેલો તને મને હવે પેલા ફાવતું
પેલા
હા ઓવે ઓવે
પણ આ ઉંમર થઈ ગયા એટલે ઘૂઘરા પેલી એ થાય છે.
પેલું માઇકમાં ગાવાનું.
હા હવે માઇકમાં ગાવો તોય એમને ગાવો તોય.
હા, આપણે તો ગઈએ. હોવા, ગઈએ આપણે તો.
હવ લેલો તો પ્રેક્ટિસ તો કરવી પડશે.
લાવો તાન.
લેલો તન.
હાલો તાન ગઈ નાખીએ થોડું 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 ઈચ્છે તો ખરા.
હા તૈયાર કરવી પડશે કા?
ના ના થોડું ઈચ્છે ટેની.
તૈયાર કરવી પડે.
હા તું ગો તાને.
હા
તમે તો જોર ગો છો.
હા હજી તો યાર જવાની કે તમે જે કામ કર્યો તમે કે હવે નંબર લાગો આ ડોસી મેલો હા તમે ખાસી હવે.
હા હા, તમે તો જોર તો ભૂલ કરાય છે યાર.